નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ.
વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ 1025થી 1161 રૂપિયા, પાલનપુર 1050થી 1138 રૂપિયા, સિદ્ધપુર 900થી 1081 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 800થી 1130 રૂપિયા, હળવદ 800થી 1195 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ 850થી 1158 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ઈડર માર્કેટ યાર્ડ 1000થી 1060 રૂપિયા, વાંકાનેર 700થી 1252 રૂપિયા, જસદણ 700થી 1160 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર 970થી 1160 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 800થી 1200 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે તો વિસાવદર 940થી 1166 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટના ભાવ જણાવી શકીએ. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.